નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમની અંદર અમે આપને દિવસનું પંચાંગ જણાવીએ છીએ. સાથે આ કાર્યક્રમમાં જાણતા હોઈએ છીએ કે બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિ પ્રમાણે આપણે કયા ઉપાય કરવા જોઈએ, સાથે કયા એવા મંત્રો છે કે જે મંત્રોના જાપ રાશિ પ્રમાણે આપને કરવા માટે આજે શુભકર સાબિત થવાના છે તે વિશે માહિતી મેળવીશું અને સાથે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કેવા યોગ આજના દિવસે બની રહ્યા છે તે તમામ વિશે માહિતી આ કાર્યક્રમમાં મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષ આચાર્ય મહેશભાઈ શાસ્ત્રીજી. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું અને સૌ પ્રથમ જાણીએ કે આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે. મહેશજી, જણાવશો આજના દિવસનું પંચાંગ?
ગણનાથ સરસ્વતી રવિ શુક્ર બૃહસ્પતિ પંચેતાન સંસ્મરે નિત્યમ વેદવાણી પ્રવર્તે. જય ગણેશ. આજનું પંચાંગ તિથિર્વાર નક્ષત્ર યોગ કરણશ્ચ. પંચાંગ પાંચ તત્વનું હોય છે, તિથિ, વાર, યોગ અને નક્ષત્ર. તો આજનું શુભ તિથિ ગણે વૈશાખ સુદ ચોથ અને શનિવાર, મૃગશીર્ષ નક્ષત્ર, સુકર્મા યોગ છે, વણિજ કરણ છે. આજે જે પણ બાળકોનો જન્મ થાય એમની મિથુન રાશિ અને એમના અક્ષર છે ક, છ, ઘ. વિશેષ આજના દિવસની અંદર ભગવાન ગણેશની આરાધનાનું પણ ખૂબ જ મહત્વ બતાવ્યું છે. જી
બિલકુલ, દિવસનું પંચાંગ તો જાણી લીધું છે અને હવે વાત કરવાના છે કે આજના દિવસના પંચાંગ બાદ આજના દિવસના કયા એવા શુભાશુભ મુહૂર્તો છે. શુભાશુભ મુહૂર્તો બાદ જાણીશું બારે બાર રાશિના જાતકોનો રાશિ પર, પરંતુ શુભાશુભ મુહૂર્ત પણ એક મહત્વનું આ દિવસ દરમિયાનનો હિસ્સો ગણવામાં આવે છે, કારણ કે કયા શુભ મુહૂર્તમાં કયા શુભ કાર્યો આપણે કરવાના રહેશે અને કયા અશુભ જે મુહૂર્તો છે તેની અંદર કયા કાર્યો આપણે શુભ કાર્યો નથી કરતા તે તમામ વિશે આપણે માહિતી મેળવીએ અને સૌપ્રથમ જાણીએ શુભાશુભ મુહૂર્તો વિશે દિવસના વિશેષ મહિમામાં જણાવશો.
આજનું શુભ મુહૂર્તની અંદર આજે સવારે 9:19થી 10:57 સુધી રાહુ કાળ ચાલી રહ્યો છે. 12:48થી 3:38 સુધી વિજય મુહૂર્ત, અભિજીત મુહૂર્ત જેને કહેવામાં આવે છે. આજે શુભ દિવસે, આજના ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની આરાધના અને દરેક કાર્યની અંદર સફળતા આપવા વાળું છે. આજના સંધ્યાકાળના દિવસે 6:45થી ત્યારે લાભ ચોઘડિયાની અંદર પણ વ્યક્તિને પોતાના કાર્યની અંદર સારી સફળતા મળી શકે છે. જી
બિલકુલ, તો આજે વિનાયક ચોથ છે અને વિનાયક ચોથના દિવસે પણ વિશેષ મહિમા રહેલો છે. વિનાયક ચોથના દિવસે કયા કયા કાર્યો છે, શુભ દિવસે આ શું કરવું જોઈએ કે જેનાથી ગણેશજીની કૃપા વિશેષ પ્રાપ્ત થાય?
ભગવાન ગણેશની આરાધના તો ઘણી બધી બતાવી છે, કેમ કે ગણનાથ સરસ્વતી રવિ શુક્ર બૃહસ્પતિ પંચેતાન સંસ્મરે નિત્યમ વેદવાણી પ્રવર્તે. આજે ભગવાન ગણેશજીની અંદર ગણેશની પૂજા, ભગવાન ગણપતિદાના 12 નામનું સ્મરણ કરો. સંકટનાશન સ્તોત્રના પાઠ કરવાથી તમારા જીવનના દરેક સંકટોમાંથી તમને મુક્તિ મળે છે. ભગવાન ગણેશજીને આજે દુર્વા ચડાવવાથી પણ તમારા કાર્યની અંદર સફળતા મળે છે. ભગવાન ગણેશને આજે મોદક અર્પણ કરવાથી પણ તમને તમારા જીવનની અંદર દરેક સંકટોમાંથી મુક્તિ મળે છે. કેમ કે કલોચંડી વિનાયક, કલયુગની અંદર ભગવાન ગણેશની આરાધના સૌથી ઉત્તમ બતાવી છે. અને જો ભગવાન ગણેશજીની વિદ્યાર્થી લભતે વિદ્યમ, વિદ્યાના દાતા છે, જે વિદ્યાની જરૂર અને વિદ્યા આપે છે. ધનાર્થી લભતે ધનમ, જેને ધનની પ્રાપ્તિ જોતી હોય એને ધન પણ ભગવાન ગણપતિ આપવાવાળા છે. પુત્રાર્થી લભતે પુત્રમ, જેને પુત્રની અપેક્ષા હોય એને પુત્ર આપવાવાળા ભગવાન ગણેશની આરાધના કરવાથી મળે છે. અને મોક્ષાર્થી લભતે ગતિમ, જેને મુક્તિ જોતી હોય ભગવાન ગણેશજી મુક્તિ આપે છે. એટલે આજે ભગવાન ગણપતિની આરાધના કરવાથી તમારા દરેકના મનના મનોરથો પૂર્ણ થાય છે. એમ ભગવાનને સૌથી વધારે મોદક અને ભગવાનને દુર્વા અર્પણ કરવાથી, ભગવાન સંકટનાશન સ્તોત્રના પાઠ કરવાથી તમારી દરેક કામનાઓ પૂર્ણ થાય છે. જી
બિલકુલ, આપણે જાણી લીધું છે કે આજના દિવસે કઈ રીતે વિશેષ પૂજા અર્ચના કરવાની ગણેશજીની. અને આપ પણ જો પ્રશ્ન કંઈ પૂછવા માંગતા હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે આ કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ. આગળ વધવાના છે અને જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. સૌપ્રથમ શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીશું. મહેશજી, જણાવશો.
રાશિ મંડળની અંદર સૌપ્રથમ મેષ રાશિ છે. મેષ રાશિના જાતકો, મેષ રાશિના અક્ષર છે અલય અને એનો સ્વામી છે મંગળ મહારાજ. મેષ રાશિના જાતકો આજે ઘરની બહાર પ્રવૃત્તિઓ પણ તમારું ધ્યાન રાખો. તમારી યોગ્યતા અને ધંધાકીય કુશળતાના કારણે લાભની નવી તકો મળી શકે છે. દેવ પ્રત્યે શ્રદ્ધા રાખવાથી તમારી અંદર સકારાત્મક વિચારસરણી પેદા થશે. તમે આત્મબળ વધશે. નજીકના મિત્રના ખરાબ વર્તનના કારણે તમે થોડાક સમયથી તમારું મન વ્યાકુળ રહેશે. ભાવાત્મક રીતે તમારા દરેક પ્રયાસોની અંદર તમને સારી સફળતા મળશે. વ્યવસાય સંબંધિત તમને દરેક કાર્યમાં સફળતા મળશે. ગણપતિ દાદાના મંદિરે જઈ આજના દિવસે ભગવાનને જાસૂદનું ફૂલ અર્પણ કરવાથી પણ તમને સારી સફળતા મળશે. ધંધાકીય બાબતમાં અત્યારે નવા નવા સંપર્કો થશે અને કાર્યક્ષેત્રમાં સત્તા પણ મળી શકે છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો ગાઢ બની શકે છે. બદલતા વાતાવરણના કારણે ઇન્ફેક્શન કે છાતીના દુખાવો થઈ શકે છે. તો આજે આ મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે. તો એના કયા ઉપાય કરીશું? તો ભગવાન વિષ્ણુ નારાયણની પૂજા કરો. ગોવિંદર દામોદર સ્તોત્રનો પાઠ કરવાથી પણ આપણને આજે સારી સફળતા મળશે. જી.
બિલકુલ, મેષ રાશિના જાતકો માટે કેવા ઉપાય કરવાના છે તે પણ જાણી લીધું છે અને હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને કયા મંત્રોના જાપ આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
બીજા નંબરની રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના અક્ષર છે બહુ અને એનો મહારાજ છે શુક્ર મહારાજ, એનો સ્વામી. તો વૃષભ રાશિના જાતકો આજે ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધવાથી તમારા વર્તનમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. તમે કોઈ પણ શ્રેષ્ઠ નિર્ણય લઈ શકો છો. પારિવારિક પ્રવૃત્તિઓ અને જરૂરિયાત પર ધ્યાન આપવું જરૂરી છે. તેમજ બાળકોને તેમની યોજનાઓનો ટેકો આપવાથી તેમનું આત્મસન્માન વધશે. પૈસા સંબંધિત કાર્યને લઈને નજીકના સંબંધીઓ સાથે તણાવ રહેવાની શક્યતા છે. કાર્યક્ષેત્રમાં મહત્વની સત્તા મળી શકે છે અને જીવનની અંદર દરેક કાર્યમાં આજનો દિવસ તમારા માટે ઉત્તમ બતાવ્યો છે. તો કયો ઉપાય કરીશું? તો ભગવાન ગણેશને આજે દુર્વા ચડાવો. આજે ભગવાન ગણપતિ દાદાને મોદક અર્પણ કરો. ભગવાન ગણેશનું આજે પૂજન કરો. ગણેશજીના મંદિરે જઈ અને ભગવાનને ગણેશ અથર્વશીર્ષના એ 11 પાઠ કરવાથી પણ આપણને સારી સફળતા મળશે. જી.
બિલકુલ, વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને વૃષભ બાદ વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને ખાસ કરીને આજે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીશું.
મિથુન રાશિના અક્ષર છે કચ્છ ગ અને સ્વામી છે બુધ મહારાજ. તો મિથુન રાશિના જાતકો આજે તમારી બૌદ્ધિકતા ક્ષમતાને કારણે તમે કેટલાક સકારાત્મક પરિણામો મળશે, જેનાથી સંબંધીઓને પરિવાર તમારું સન્માન વધશે. જેમ જેમ તમે શિસ્ત જાળવશો તેમ તમારા કાર્યની અંદર તમને સારી સફળતા મળશે. આળસના તમારાથી વધુ સારું થવા ન દો. ઉપરાંત ધ્યાન રાખો, જૂની સમસ્યાઓ ભરી ઊભી થશે. તમારા આજે નજીકના વ્યક્તિઓ જોડે તમારા થોડા અણબનાવ બનશે. નોકર ચાકર જોડે પણ તમારું અણબનાવ બનશે, એટલે ધ્યાન રાખજો. દરેક કાર્યની અંદર કામ કરતા પહેલા તમારું ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. મન તમારું વિચલિત થઈ શકશે. આજે તમારા જીવનસાથીનો પૂર્ણ સહયોગ મળવાની શક્યતા છે. નવા વ્યક્તિનું મિલન થવાની પણ આજે યોગ બની રહ્યા છે. તો મિથુન રાશિના જાતકો આજે કયો ઉપાય કરીશું? તો મોગરની દાળ લઈ અને ભગવાન શિવના મંદિરની જઈને અર્પણ કરો અને મહામૃત્યુંજયનો જપ કરો. રીમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. મહામૃત્યુંજયના જપ કરવાથી આપણને આજે સારી સફળતા મળશે. જી.
તો આ હતું મિથુન રાશિના જાતકોનું રાશિફળ, કેવો દિવસ રહેવાનો છે મિથુન રાશિના જાતકો માટે તે જાણ્યું છે. અને હવે વાત કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોનો દિવસ કેવો બની રહેવાનો છે અને સાથે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે તે જાણીશું.
કર્ક રાશિના અક્ષરે ડ હ અને એનો સ્વામી છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિના જાતકો આજે તમને તમારા ખાસ કાર્યને પૂર્ણ કરવામાં કોઈ પણ ખાસ મિત્રનો સહયોગ મળશે. કોઈ પણ યોગદાન, માન સન્માન પણ વધશે આપનું. તમારા થોડુંક આજે જીવનની પરેશાની રહેશે, થોડીક મૂંઝવણ રહેશે.
તમને આજે હતાશા ઉત્પન્ન થશે, પણ શાંતિથી કોઈ પણ કાર્ય કરશો તો તમારું કામ ઉકેલાઈ જશે અને દરેક વ્યક્તિના પરિણામથી તમને તમારી મહેનતના પરિણામ મળી શકે છે. વ્યક્તિગત સમસ્યાના કારણે તમે તમારા વ્યવસાય પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો અને સુખદ પારિવારિક વાતાવરણ જાળવવા માટે એકબીજા સાથે સુમેળ રાખવો એ બહુ જરૂરી છે. તણાવ અને વ્યવસાય કારણે શારીરિક નબળાઈ રહેશે. આજે કયો ઉપાય કરીશું? તો આજે ચોખાનું દાન કરો અને રીમ ચંદ્રમસય નમઃ, રીમ ચંદ્રમસય નમઃ અથવા તો રીમ સોમાય નમઃ, રીમ સોમાય નમઃ એ મંત્રનો જપ કરો તો આજે આપણને સારી સફળતા મળશે. જી.
તો કર્ક રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીએ સિંહ રાશિની કે સિંહ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીશું.
સિંહ રાશિ, સિંહ રાશિના અક્ષર છે મટ અને સ્વામી છે સૂર્ય મહારાજ. તો સિંહ રાશિના જાતકો આજે મન થોડું વિચલિત રહેશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે. સામાજિક કાર્યોમાં નકારાત્મક પ્રવૃત્તિઓના માન સન્માન પણ વધશે. બાળકોની કોઈ પણ નકારાત્મક પ્રવૃત્તિના જાણકારી મન થોડું આપણું આજે પરેશાન રહેશે. બાળકોની સમસ્યાઓનું પણ આજે સમાધાન તમે લાવી શકો છો. તમે તમારી મહેનત અને પ્રમાણે પરિણામ મળી શકશે. વ્યક્તિગત સમસ્યાઓના કારણે તમે તમારા વ્યવસાય પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો અને નહીં સુખદ પારિવારિક સમસ્યાઓ પણ આજે આ વધુ રહેશે. આજે કયો ઉપાય કરીશું? તો ભગવાન નારાયણની આરાધના કરો. નારાયણ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાથી પણ આપણને સારી સફળતા મળશે. જી.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું ને હવે વાત કન્યા રાશિની કે કન્યા રાશિના જાતકો માટે કેવા ઉપાય આજના માટે આપને લાભદાયી રહેવાના છે અને કયા મંત્રોના જાપ શુભકર સાબિત થશે તે જાણીએ.
કન્યા રાશિ, કન્યા રાશિના અક્ષર છે પઠણ અને સ્વામી છે બુધ મહારાજ. કન્યા રાશિના જાતકો આજે જે થોડા દિવસોથી ચાલી રહેલા કામકાજમાં રાહત મળશે. તમે મનોરંજન સમય પસાર કરી શકો છો. ઘર અને પારિવારિક પ્રત્યે તમારું યોગદાન પણ રહેશે. ધ્યાન રાખજો, પારિવારિકના મામલામાં નજીકના સંબંધીઓ સાથે વાદ વિવાદ થવાની પણ શક્યતા છે. આર્થિક અને વ્યવસાયિક કાર્યની અંદર થોડી ચિંતા રહેશે, મન મૂંઝવણ રહેશે. ઘણા વ્યક્તિઓ એવા સાથે તમારા સંપર્ક થશે જેના કારણે તમારા વાદ વિવાદ થવાની પણ શક્યતા છે. તો આજે કયો ઉપાય કરીશું? તો ભગવાન વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાના, ભગવાન નારાયણની આરાધના કરવાની અને ભગવાનનું આરાધના કરવાથી આપણને સારી સફળતા મળશે. ગોળનું દાન કરવું, ભગવાન ગણેશની આરાધના કરવી અને રીમ ધૃણી સૂર્યા આદિત્યાય નમઃ એ મંત્રનો જપ કરવાથી આપણને આજે સારી સફળતા મળશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું ને દર્શક મિત્રો, આપ પણ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને આપના પ્રશ્નના ઉત્તર અમે કાર્યક્રમમાં આપતા હોઈએ છીએ. ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના અમને ફોન્સ આવ્યા છે તેમના પણ ઉત્તર અમે આપને કાર્યક્રમના અંતમાં આપવાના છે, તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ વાત કરવાના છે તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીશું મહેશજી પાસેથી.
તુલા રાશિ. તુલા રાશિના અક્ષર છે ર, ત અને સ્વામી છે શુક્ર મહારાજ. તુલા રાશિના જાતકો, આજે તમે મિત્રો સાથે મનોરંજન કરીશો, સમય પસાર થશે. તમારી યોગ્યતા દ્વારા કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો જે લાભ આપી શકે છે. સંતાનોની સફળતાથી પરિવારનું વાતાવરણ ઉત્સવ ભર્યું રહેશે. કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર કામથી બચો, અન્યથા જે પણ મુશ્કેલી મુકાય છે એની અંદર તમે આજે ઘણું બધું નુકસાન કરી શકો છો. તમારા પ્રદર્શન પણ નકારાત્મક અસર થઈ શકે છે. ભાઈઓ સાથે સંબંધ જાળવા જરૂરી છે. તમારું ધ્યાન પારિવારિક અને વ્યવસાય તરફ વધુ રહેશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો મજબૂત રહેશે. અતિશય ચિંતાને કારણે તમારું મન બેચેન રહેશે. કયો ઉપાય કરીશું? તો ભગવાન નારાયણને 108 તુલસીના પાન ચડાવો, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો તો ભગવાન તમને અવશ્ય સારું ફળ મળશે. જી.
બિલકુલ, તુલા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને તુલા બાદ વૃશ્ચિક રાશિ અને વૃશ્ચિક રાશિના જાતકોનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
તુલા રાશિ પછી આવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના અક્ષર છે નય અને એનો સ્વામી છે મંગળ મહારાજ. તો વૃશ્ચિક રાશિના જાતકો, આજે તમારા કામકાજમાં અને સકારાત્મક વિચારો સાથે કરવાથી તમને નવી દિશા મળી શકે છે. આજે વાસ્તુ નિયમો અનુસાર કામ કરવું તમારા માટે યોગ્ય કારક છે. તમારો આત્મા અને અંતરાત્મા પરમાત્મા પ્રત્યે નિશ્ચય રાખો. સાચી દિશા આગળ વધવાથી સારું પરિણામ મળશે, જે તમારા સ્વાસ્થ્ય અને તમારા નકારાત્મક અસર થઈ શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓના સહયોગથી આપને આજે સારી સફળતા મળશે. આજે કયો ઉપાય કરીશું? તો ભગવતી માં જગદંબાને ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે મંત્રનો જપ કરો. દુર્ગા સપ્તશતીના કોઈ વિદ્વાન બ્રાહ્મણ જોડે પાઠ કરાવવાથી પણ આપણને સારી સફળતા મળી શકે છે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને વૃશ્ચિક રાશિ બાદ ધન રાશિ વિશે જાણીશું. ધન રાશિના જાતકોનો દિવસ કેવો બની રહ્યો છે, આજે કેવા યોગ આપના દિવસ દરમિયાન જોવા મળવાના છે, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે જાણીશું.
ધન રાશિ. ધન રાશિના અક્ષર છે ભ ઢ ભ અને સ્વામી છે ત્યાં ગુરુ મહારાજ. આ સમયે ધન રાશિના જાતકોની ગ્રહોની સ્થિતિ તમારા માટે સારી બની શકે છે. તમે તમારી મહેનત અને બુદ્ધિથી તમારું કાર્યની અંદર સારી સફળતા મેળવી શકશો. પારિવારિક સદસ્યના વિવાહિત જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. ઘરના વાતાવરણ રહેશે તંગ રહેશે અને માત્ર ધીરજ અને શાંતિથી તમે કોઈ પણ પરિસ્થિતિને ઉકેલી શકો છો. માર્કેટિંગ સંબંધિત કાર્યોમાં આજે તમને ઘણું બધું પ્રશ્નો ઉભા થશે. વિવાહિત જીવન પણ સુખમય રહેશે. પારિવારિક કોઈ પણ સભ્યોને એલર્જી અથવા તો કંઈક રોગ ઉત્પન્ન થવાની પણ સમસ્યાઓ બતાવે છે. શારીરિક પીડા પણ સમસ્યા બતાવે છે. તો કયો ઉપાય કરીશું? તો આજે માછલીઓને લોટ આપો અને રીમ અઘોરાય નમઃ, રીમ અઘોરાય નમઃ એ મંત્રનો જપ કરો તો આપણને સારી સફળતા મળશે. જી.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને ધન રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવાના રહેશે તે આપણે જાણી લીધું છે. અને હવે વાત કરીશું મકર રાશિની કે મકર રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે અને કયા ઉપાય લાભદાયી રહેવાના છે તે જાણીએ.
મકર રાશિ, મકર રાશિના અક્ષર છે ખજ અને સ્વામી છે શનિ મહારાજ. મકર રાશિના જાતકો આજના દિવસ તમે તમારા કાર્યશૈલીની અંદર વ્યક્તિ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. નજીકના સંબંધી તથા ધાર્મિક કાર્ય સમારોહમાં હાજરી આપવામાં નિમંત્રણ પણ આપને આજે મળી શકશે. ધ્યાન રાખો, કોઈ પણ સંબંધીઓ સાથે વિવાદના કારણે તમારો વિવાદ થઈ શકે છે. તમારી જાતને અન્ય લોકોથી અલગ કરો, અન્યથા તમારી પારિવારિક જીવન પણ નકારાત્મક અસર થઈ શકશે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સારી રીતે ચાલશે અને પતિ પત્ની વચ્ચે વિવાદ પણ થઈ શકે છે. સારું સ્વાસ્થ્ય રહી શકે છે. કયો ઉપાય કરીશું તો આજે અડદની દાળનું દાન કરવું, શનિ મહારાજનું પૂજન કરવું અને રીમ શનિશ્ચરાય નમઃ, રીમ શનિશ્ચરાય નમઃ એ મંત્રનો જપ કરશો તો આપણને અવશ્ય સારી સફળતા મળશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. આ ઉપાય આપ કરશો તો ચોક્કસથી આપને આજના દિવસ પ્રમાણે આનો લાભ મળવાનો છે. અને વાત હવે કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કે આ મંત્રોના જાપ આપના માટે શુભ સાબિત થશે દિવસ દરમિયાન તે જાણીએ.
કુંભ રાશિ, કુંભ રાશિના અક્ષર છે ગસસ અને સ્વામી છે શનિ મહારાજ. કુંભ રાશિના જાતકો આજના દિવસ તમારી મહેનતથી તમને આજે સારી સફળતા મળશે. કોઈ પણ ધ્યાન અને કેન્દ્રિત કરી રાખજો. લોકોની સલાહ અને ધાર્મિક કાર્યોમાં પણ સારો સમય પસાર થશે. પ્રતિભા યોગ્યતા પણ પ્રશંસા વરસે. સંતાન સંબંધી કેટલાક મહત્વપૂર્ણ કામ કરી શકશો. તમારી સુખ અને સુવિધા પર પડતો ખર્ચ કરો વખતે કોઈ પણ તમારા બજેટનું પણ ધ્યાન રાખજો. નાણાકીય બાબતને લઈ અને નજીકના વ્યક્તિ સાથે વિવાદ થઈ શકે છે. નાની નાની વાતો પર દુખી ન થતા યોગ્ય ધ્યાન રાખજો. વેપાર ક્ષેત્રમાં વધુ વધુ મહેનત અને ક્ષમતા રાખજો. પતિ પત્ની એકબીજા પાસેથી વધુ પડતી અપેક્ષા રાખવાથી હાનિકારક થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. કયો ઉપાય કરીશું તો આજે કાળા તલનું દાન કરો. શિવ મંદિરે જઈ અને ભગવાનને એક અભિષેક કરો અને ભગવાન શિવની આરાધના કરો અને ભગવાનનો ઓમ રીમ અઘોરાય નમઃ એ મંત્રનો જપ કરો તો તમને અવશ્ય સારી સફળતા મળશે. જી.
કુંભ રાશિના જાતકોનું આતું રાશિફળ, દિવસ કેવો પસાર થવાનો છે કુંભ રાશિના જાતકોનો તે જાણી લીધું છે. અને હવે વાત કરવાના છે મીન રાશિની કે જે રાશિ ચક્રની અંતિમ રાશિ છે અને મીન રાશિના જાતકો માટે આજનો ખાસ કરીને દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ આજે આપને જોવા મળી રહ્યા છે અને સાથે કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે વિશે માહિતી મેળવીએ.
મીન રાશિના અક્ષર છે દચથ અને સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિના જાતકો આજે કેટલાક પારિવારિક વિવાદો ઉકેલવાથી ઘરમાં આરામ રહેશે, શાંતિનું વાતાવરણ રહેશે. તમે તમારી અંગત પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત રાખી શકશો. જો તમે પ્રોપર્ટી ખરીદવા માંગતા હો તો આ સમયે સ્થાન પરિવર્તન યોગ આપનો બની રહ્યો છે.
અજાણ્યા વ્યક્તિ દ્વારા તમને નુકસાન થઈ શકે છે. ખોટી પ્રવૃત્તિઓ સમય બગાડશો નહીં. ભાગીદારી સંબંધિત કાર્યમાં લાભદાયક રહેશે. વિવાહિત જીવનમાં સુખમય રહેશે અને તમારા અત્યારે શરીરની અંદર કભાને લગતા, પેટને લગતા અને ઘૂંટણને લગતી સમસ્યાઓ બની શકશે. તો આજે કયો ઉપાય કરીશું? તો આજે તુવેરની દાળનું દાન કરો અને રીમ ગુરુવે નમઃ એ મંત્રનો જપ કરો. કોઈ પણ બ્રાહ્મણ અથવા તો તમે જેને ગુરુ માનતા હો એવા વ્યક્તિને સંપર્ક કરો, એમના આશીર્વાદ લો, તો પણ આજનો દિવસ આપણા માટે સુખમય જશે. જી.
તો બિલકુલ આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું ને રાશિ પ્રમાણે કેવા ઉપાય કરવાના હતા અને સાથે કયા મંત્રોના જાપ આપણે કરવાના હતા તે વિશે પણ આપણે માહિતી મેળવી લીધી છે મહેશજી પાસેથી. અને આજ જો આજના જે ઉપાય બતાવવામાં આવ્યા છે તે કરશો તો ચોક્કસથી આપના આજના દિવસ માટે આનો લાભ આપને મળતો રહેશે. આગળ વાત કરવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કે જેટલા પણ દર્શક મિત્રોના આપને ગતરોજ ફોન્સ આવ્યા હતા, કોલ્સ હતા, તેમના પ્રશ્નો શું હતા અને પ્રશ્નોના ઉત્તર શું આપી રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ મહેશજી પાસેથી. મહેશજી, જણાવશો?
જી, સૌ પ્રથમ પ્રશ્ન હતો હેમલભાઈનો. તો હેમલભાઈનો પ્રશ્ન એવો હતો, મારા લગ્ન યોગ ક્યારે છે? તો લગ્ન યોગ તમારા 21 ડિસેમ્બર 2024 પછીના યોગ સંપૂર્ણ બની રહ્યા છે. તમે શુક્રનું નંગ ધારણ કરો અને ભગવાન ગણેશજીની આરાધના કરો અને તમારે જો થઈ શકે તો મંગળ મહારાજની પણ આરાધના કરવી. અને એવું બતાવ્યું છે કે જો વિવાહમાં વિલંબ થતો હોય તો જ્યારે આખા મીંઢળ આવે છે ને, એ મીંઢળનો ગણેશ અથર્વશીષથી 1008 જો હોમ કરવામાં આવે તો પણ આપની સમસ્યાઓ જરૂર દૂર થઈ શકશે. આ બીજા નંબરનો પ્રશ્ન હતો ડિમ્પલબેનનો. તો ડિમ્પલબેનને એવો પ્રશ્ન હતો, મારા લગ્ન યોગ ક્યારે થશે? તો લગ્ન યોગ આપના અહીંયા બતાવે છે કે 28 ડિસેમ્બર 2024 પછીના બની રહ્યા છે. આપની કુંડળી શનિવાળી છે, એના કારણે સપ્તમ ભુવનની અંદર શનિ બેઠો છે, એના કારણે આપણે લગ્નમાં વિલંબ થાય છે. ઘણીવાર કુંડળીઓ એવી જોવામાં આવે છે કે સપ્તમ સ્થાનની અંદર જો શનિ મહારાજ બિરાજમાન હોય તો જ્યારે 36 પછીના યોગ બનતા હોય છે, પણ જો શનિ મહારાજનું જો તમે નિવારણ કરો, શનિ મહારાજનું પંચાંગ કર્મ જો કરાવી દેશો અને શનિ મહારાજના ઓમ ખામ ખીમ ખોમ સહ શનિશ્ચરાય નમઃ એ મંત્રના જો જપ કરાવશો તો તમને અવશ્ય લગ્ન યોગ થઈ જશે જલ્દીથી અને તમારી સફળતા અવશ્ય મળશે. ત્રીજા નંબરનો પ્રશ્ન હતો અશોકભાઈનો. અશોકભાઈનો પણ એ જ પ્રશ્ન હતો કે હવે મારા લગ્ન ક્યારે થશે? તો અશોકભાઈના લગ્ન 12મે શનિ નીચ કર્તરી છે અને 12મે શનિ જ્યારે નીચ કર્તરી હોય ત્યારે ઘણીવાર વાતો આવતી હોય ને અટકી જતી હોય છે, અહીંયા ફાઇનલ થતું હોય છે અને કંઈક ના કંઈક કારણોસર એ વાત ઉડી જતી હોય છે. તો આના કારણે શનિ મહારાજ પણ વિલંબ કરે છે અને 28મા વર્ષ પછી આપનો યોગ બને છે.
તમે ભગવાન ગણેશજીની આરાધના કરવાનું રાખો અને માતાજીના મંદિરે જઈ અને ગુલાબ દર શુક્રવારે ગુલાબનો હાર માતાજીને ચડાવવાથી તમને અવશ્ય સફળતા મળશે. અને માતાજીનો મંત્ર ઓમ નવારણ મંત્રનો જપ કરો, રોજની 11 માળા કરો, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચય નમઃ, તો પણ આપને જલ્દી યોગ બનશે. પ્રશ્ન ત્રીજા નંબરનો અહીંયા વિનીતાબેનનો છે. આરોગ્ય સારું નથી રહેતું, કામકાજને યશ નથી મળતો, તો શું કરવું? તો તમારી અત્યારે ગુરુ અને ચંદ્રની મહાદશા ચાલી રહી છે. ગુરુ અને ગ્રહ આઠમા સ્થાનની અંદર થાય છે અને આઠમું સ્થાન મૃત્યુનું છે, આરોગ્યનું છે. જો આઠમા સ્થાન એટલે ગુરુ મહારાજનું દાન કરશો, ગુરુના જપ કરશો અને ભગવાન શિવ પર દર્ભજળથી જો પાણી ચડાવવામાં આવશે તો પણ આપનું આરોગ્ય સારું રહેશે. થોડી તમારી અત્યારનું સમસ્યા બતાવી રહી છે. મહામૃત્યુના જપ કરો તો પણ આપને તમારું આરોગ્ય સારું થઈ જશે. અહીંયા શિલ્પાબેનનો પ્રશ્ન છે, નડતા ગ્રહો કયા છે એનો ઉપાય બતાવો. તો તમારા નડતા ગ્રહો ત્યાં ચંદ્ર અને રાહુનો ગ્રહણ યોગ છે. ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ, ગુરુ કેતુનો ચાંડાલ યોગ છે અને એની શાંતિ કરાવો, કોઈ વિદ્વાન બ્રાહ્મણ જોડે એની પૂજા કરાવો તો પણ તમારા જીવનની જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓનું તમને સમાધાન અવશ્ય મળશે. આગળ પ્રશ્ન છે મુકેશભાઈનો, તો તમારા ઘરમાં અશાંતિ રહેશે. અશાંતસ્ય કૃતો સુખમ. અશાંત વ્યક્તિને ક્યાંય શાંતિ મળતી નથી, પણ એ શાંતિનું સમાધાન કરવા માટે તમારામાં ભગવતીના દુર્ગા સપ્તશતી ચંડીપાઠની અંદર દેવી કવચ આવે છે અને એ દેવી કવચનો પાઠ કરવાથી તમારા ઘરની અંદર અશાંતિ જતી રહેશે અને ત્યાં શાંતિનું વાતાવરણ રહેશે. પણ કુંડલીના ગ્રહો એવા છે જેના કારણે તમે આક્રોશમાં આવી જાઓ છો, વધારે પડતો ગુસ્સો કરો છો, એના કારણે પણ ઘરનું વાતાવરણ તંગ રહેશે. પણ જો એ પણ માતા ભગવતીની જો આરાધના કરશો, તમારું મગજ શાંત રાખશો તો પણ તમારા ઘરમાં વાતાવરણ શાંત થઈ શકે. જી,
તો તમામ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપ્યા છે અને આજે પણ જેટલા દર્શક મિત્રોના પ્રશ્નો આવ્યા છે તેમના પણ ઉત્તર આવતીકાલે અમે કાર્યક્રમના અંતમાં આપને આપવાના છીએ. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો અને તમામ જે માહિતી આપી મહેશજી આપે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે આપણે દરરોજ નિત્યક્રમ અનુસાર ભાવિ દર્શન કાર્યક્રમમાં મળતા રહીશું અને રાશિફળ વિશે જાણતા રહીશું, દિવસના મહિમા વિશે જાણતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.